Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે કેરીની ચટણી છે તે બનાવીશું. શાક ભૂલાવી દે એવી આ કાચી કેરીની ચટણી છે તે ખૂબ જ સરસ બને છે, તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં એક મિક્સર જારની અંદર આપણે કેરી છે તેને કટ કરી અને લઈ લેવાની છે. આવી રીતે નાના ટુકડા છે તે કરી લેવાના છે. પછી આપણે તેની અંદર ટમાટર છે તે એડ કરીશું. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટમાટર છે તે લીધેલું છે. જો તમારે આ ચટણીને સ્ટોર ન કરવી હોય તો તમે અહીંયા ડુંગળી છે તે પણ એડ કરી શકો છો. પછી આપણે તેની અંદર લસણ છે તે એડ કરીશું. મેં અહીંયા ત્રણથી ચાર લસણની કળીઓ છે તે લીધેલી છે. અહીંયા જો તમારે આદું એડ કરવું હોય તો આદું પણ એડ કરી શકો છો. મેં અહીંયા આદું છે તે એડ નથી કરેલું. પછી થોડા એવા આપણે કોથમીર છે તે એડ કરી દઈશું. આવી રીતે દાંડલાની સાથે જ કોથમીર છે તે એડ કરીશું. પછી તેની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું છે તે એડ કરી દેવાનું છે. કેરી છે તે ખાટી હોય છે એટલે મીઠું અને ખાંડનું પ્રમાણ છે તે આપણે એ પ્રમાણે રાખીશું. પછી બે ચમચી જેટલી આપણે તેની અંદર ખાંડ છે તે એડ કરવાની છે. અહીંયા ખાંડ છે તે મેં થોડી વધારે લીધેલી છે, કારણ કે કેરી હતી તે એકદમ ખાટી હતી એટલા માટે ખાંડ અને મીઠું થોડું વધારે લીધેલું છે. પછી આપણે તેની અંદર એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું છે તે એડ કરવાનું છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું કલર માટે એડ કરેલું છે. જો તમારે એડ ન કરવું હોય તો પણ ચાલે. પછી આપણે તેને એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપણી આ ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. એકદમ ખાટી મીઠી એવી આ કેરીની ચટણી છે તે બની અને તૈયાર છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે.